સજુભાને પૂછશું. સજુભા, જણાવો, તમે કઈ કઈ બુક, કેટલી બુક વાંચી છે અત્યાર સુધીમાં?
બોલો બોલો. તો ઘણી વાંચી.
જેમ કે બે ત્રણની બુક, બે કે ત્રણ બુક નું તમને નામ આવડતું હોય તો જણાવો.
ગુજરાતનો ઇતિહાસ, સોલિડ બોક્સ નું, જનરલ નોલેજ.
એ તો તમે તૈયારી કરતા ત્યારે વાંચી. એ સિવાયની કોઈ સેલ્ફ હેલ્પ બુક કે નોન ફિક્શન, ફિક્શન એવી કોઈ બુક વાંચી હોય તો?
હા, એ બુક તો ઘણી વાંચી, પણ જરૂર તાત્કાલિક આમ યાદ ન આવે. બાકી એક બુક છે, રીચ ડેડ પુઅર ડેડ.
હા, રીચ ડેડ પુઅર ડેડ, રોબર્ટ T Kiyosaki દ્વારા લખેલ પુસ્તક, ફાઇનાન્સ નોલેજ માટે, બરોબર? તમે હા, તમે પૂરી બુક વાંચી હતી કે અડધી બુક વાંચી?
લેખકનું નામ મને યાદ નથી. નહીં, પૂરેપૂરી બુક વાંચી છે.
હા, તો એ બુકમાંથી તમે શું શીખ્યા છો?
બુકમાં મની મેનેજમેન્ટ વિશે કે તમારી પાસે પૈસો છે તો એને ઇન્વેસ્ટ કરો. તમારી પાસે પૈસો, પૈસાથી પૈસા કમાઓ તમે. પૈસાને ઇન્વેસ્ટ કરશો તો તમને પૈસા રળીને દેશે. એટલે પૈસા પાસે તમે કામ કરાવો, તમે ખુદ કામ ના કરો. એનો ટૂંક સાર આવો હતો.
હા હા અને તમે એનાથી શીખી અને કઈ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય, પૈસાથી પૈસા બનાવવાનો કઈ શરૂઆત કરી હોય?
શેર માર્કેટમાં રોકાણ કર્યું છે, પણ અત્યારે યુદ્ધ થયું એટલે અત્યારે લોસમાં છે.
બરોબર. પૈસાથી પૈસો બનાવવામાં ક્યાં ક્યાં ઉદાહરણો આપશો તમે?
ઉદાહરણ તો શેર માર્કેટ છે તો કોઈ ધંધામાં ઇન્વેસ્ટ કરવાનું છે, એવી રીતના પૈસાનો એનો સાર એવો તો પૈસાનો તમે સંગ્રહ ન કરો, તમે પૈસાને સાચવો નહીં, પૈસાનું ઇન્વેસ્ટ કરો એટલે તમારાથી પૈસાથી પૈસો બને એમ. અત્યારે લોકો શું કરે, પૈસો બનાવે પછી શું કરે, પૈસાને હાચવે. એટલે પૈસો એને કમાણા શું કામ, પૈસાને હાચવવા માટે કે પૈસાને યુઝ કરવા માટે? ઇન શોર્ટ એનો સાર આવો હતો.
બરોબર. અને નેક્સ્ટ કઈ બુક વાંચવાના?
નેક્સ્ટ તો હમણાં તમે કીધી ને જે તમારી પાસે મેં જોઈ દીવડી નામ.
Art of war.
હા, આર્ટ ઓફ વોર.
બરોબર. હવે તમે આ બુક નો આખો નિચોડ કોઈ અમારા આ દર્શકો છે, વ્યુઅર, એને શું સંદેશો આપશો આ તમે રીચ ડેડ પુઅર ડેડ વિશે?
સંદેશો તો અત્યારે મેં કીધી એ રીતના તે પૈસા તમે કમાવશો તો એના તમે હાચવો નહીં, તમે પછી ડરો કે પૈસા વહી જશે તો, પૈસા ખોઈ જશે તો. એના બદલે પૈસાનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરો. તમે પૈસા એ માટે તો કમાવો છો, એના જો હાચવા માટે, તમે ડરવા માટે જો પૈસા કમાતા હોય તો એનો મતલબ શું છે?
બરોબર. તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ હોય તો તમે એવો કયો પ્રોફિટેબલ બિઝનેસ છે કે તમે એમાં ઇન્વેસ્ટ કરવાનું વિચારો છો કે વિચારવા માટે ટૂંકમાં એ પૈસો ઇન્વેસ્ટ કરશો, એવો તમારી પાસે અત્યારે કયો ઉપાય છે?
એટલા બધા આપણી પાસે પૈસા નથી આવે કેટલું બધું વિચાર્યું, એટલા બધા પૈસા આપણી પાસે નથી. જેથી આવશે ત્યારે વિચારશું એવું કંઈક.
અત્યારે નથી વિચાર.
અત્યારે કોઈ વિચાર નથી.
ઓકે. સજુભાઈ હમણાં વાત કરી આપણને રીચ ડેડ પુઅર ડેડ ની કે એક એમાં અમીર બાપ અને ગરીબ બાપ, બે બાપની વાત હોય છે ને, કે એમાં અમીર બાપ છે એના વિચારો કેવા હોય અને એક ગરીબ બાપ હોય એના વિચારો કેવા હોય, એના વિશે હોય છે કે અમીર બાપ હોય એ બિઝનેસ કરતો હોય છે અને જે ગરીબ બાપ હોય છે એ શિક્ષક હોય છે ને, ગવર્મેન્ટ સર્વન્ટ હોય છે ટૂંકમાં. અને બંનેના વિચારો અલગ અલગ હોય છે. ગવર્મેન્ટ નોકરિયાત જ હોય છે એને લઈને. અને એ પુસ્તકની અંદર ફાઇનાન્સ નોલેજ વિશે આપણને વાત કરી છે રોબર્ટ ટી કિયોસાકી, કે ભાઈ કીધું પૈસાથી પૈસો કેવી રીતે બને.
બરોબર છે ને? ખોટું હોય તો કહેજો, મેં વાંચેલી છે એટલે હું મારા વિચાર કરું અને તમને એવું લાગે ત્યારે મને કહેજો પાછું, એમાં તમે કઈ એડ કરવા માંગતા હોય તો કહેજો કે એમાં લાયબિલિટી અને આપણે લાયબિલિટી અને બીજું એસેટ્સ વિશે વાત કરવામાં આવી છે.
હા, ના ના.
લાયબિલિટી એટલે કે જે ખર્ચો આપે છે, ફોર વ્હીલ છે એ ખર્ચો આપે છે કે તમે લાવ્યા પછી તમારે એમાં વીમો છે કે પેટ્રોલ ડીઝલનો, એ તમારી એક જાવકનું કામ કરશે, એ એક લાયબિલિટી છે. અને એસેટ્સ એટલે કે એવી ઇન્કમ જે રેન્ટ ઉપર આપણે રૂમ, આપણો પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ એક રૂમ માટે કર્યું હોય તો એ રૂમને પછી આપણે રેન્ટ ઉપર ચડાવી દઈએ તો એનું ભાડું આવે છે. તો એ એક એસેટ્સમાં એની બે કેટેગરી હોય છે, તો એને એસેટ્સની કેટેગરીમાં એને ગણવામાં આવી છે કે જે આપણા પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય એનાથી પૈસા આવે. જે આપણી પાસે પૈસા હોય છે એનાથી આપણે ઘણીવાર આપણે લાયબિલિટી ઉપર ખર્ચ કરતા હોય છે.
હમ.
જેમ કે ફોર વ્હીલ છે એવી કે બિનજરૂરી વસ્તુ છે જેમાંથી ઇન્કમ નથી આવવાની, પરંતુ આપણે એમાં પૈસા આપણા જે હોય એ રાખીએ છીએ અને એમાંથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી આવતું. તો આ રીચ ડેડ પુઅર ડેડની એક આખી એમાં સાર તો બહુ લાંબો છે, પણ આ ટૂંકમાં જે ભાઈએ કીધું એમ.
એમ
અને તમે કઈ એડ કરવા માંગતા હોય તો સજુભાઈ કરશે.
એના વિચાર એવા હોય કે તમે મિલકત ના ખરીદો, મિલકત વાપરો.
હા
જેમ કે એમ કે છે કે રિયલ કોઈ પણ મકાન ખરીદો, ધારો કે 10 લાખનું મકાન છે, તો તમારી પાસે એટલા પૈસા તો હોવાના નથી.
હા, બરોબર
તમે પછી મકાન લેશો, એમાં રહેશો, પછી 10 વર્ષ લગી હપ્તા તો ભરવાનો ને.
બરોબર.
એના કરતા તમારી પાસે જે રકમ છે એને ઇન્વેસ્ટ કરો.
હા, આમાં હું વધુ એક એડ કરવા માંગીશ. અત્યારે માનો કે કોઈ તમે સારી જગ્યાએ જેમ કીધું કે પ્રોપર્ટી ન ખરીદવી જોઈએ, અત્યારે હાલો માનો કે કોઈ પણ પ્રોપર્ટીનો ભાવ માની લો કે 100 રૂપિયા છે, પણ આવનાર સમયમાં એનો ભાવ વધવાનો છે, એ એક જાતનું ઇન્વેસ્ટમેન્ટ જ છે ને.
હમ.
કે માનો કે મારી પાસે એક સાથે 100 રૂપિયા હોય તો હું ઇન્વેસ્ટ એમાં કરી શકું, અને ન હોય તો હું હપ્તા થ્રુ પણ એ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરું, પણ ભવિષ્યમાં તો લાભ થવાનો, એ એક પ્રકારનો ઇન્વેસ્ટમેન્ટ છે ને.
બુકમાં આવી રીતના વાત છે કે જ્યાં જે એ જે દેશમાં છે ત્યાં આપણે જે ભાવ વધે છે એ પ્રમાણે ભાવ ત્યાં ના વધતો હોય, પછી એ માટે પણ એને કીધું હોય ને એવું.
હા હા હા, એ કેના માટે કીધું? ઈ તમે જે મકાન ખરીદો છો અને એમાં ને એમાં તમે રહેવા માંગો છો, પણ એની જગ્યાએ એને એવું કીધું કે તમે એની જગ્યાએ ભાડેથી ખરીદો, ઈ પૈસા ઈ તમે રેન્ટ ઉપર ચડાવી દો કે જેનાથી તમારે ઇન્કમ થાય છે.
હમ.
બરોબર. હવે તમે કઈ વધુ એડ કરવા માંગતા હોય તો.
સાચી વાત. ના ના.
તો આ હતી રીચ ડેડ પુઅર ડેડ વિશેની અમારી બેનો સંવાદ. તો ફાઇનાન્સ નોલેજ માટે આ એક રીચ ડેડ પુઅર ડેડ એક પુસ્તક છે જે બધાએ ખરીદવી જોઈએ, અને એક આપણે અભ્યાસક્રમનો એક વિષયમાં પણ એક ફાઇનાન્સનો વિષય એડ કરવો જોઈએ, એવો અમારો બધાનો મંતવ્ય છે.
એ વખત તો જરૂર વાંચવી જોઈએ.
અને એ બુક બધાએ ફાઇનાન્સ નોલેજ માટે જરૂર વાંચવી જોઈએ. બીજું કઈ કહેવા માંગશો?
Cut cut cut.
બસ.